વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર એટલે ભગવાન પરશુરામ. બ્રાહ્મણ સમાજના લોકો પરશુરામજીને ઈશ્વરની સમાન પૂજે છે. આજે અખાત્રીજનો પર્વ હોવાની સાથે પરશુરામ જયંતિ પણ છે. તો આવો, જે ગણાય છે સમસ્ત સૃષ્ટિના રક્ષયિતા, તેમને પ્રસન્ન કરવા તેમની કેવી રીતે કરવી પૂજા અને સાથે કયા મંત્રની સાથે ભયમાંથી મળશે મુક્તિ, તે અંગેની ખાસ વાત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે અક્ષય તૃતીયા. પહેલા તો તમને બધાને અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ શુભકામના અને સાથે સાથે ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ છે, તો એમની પણ એ નિમિત્તે પણ તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે આપણે બધા અલગ અલગ પ્રકારની સારી એવી ખરીદી કરતા હોઈએ છીએ. તો ગઈકાલે મેં અક્ષય તૃતીયાના મુહૂર્તો જણાવ્યા હતા, પણ આજે ફરીથી તમને મુહૂર્તો જણાવું છું. સાથે ભગવાન પરશુરામજીની પૂજન પાઠ અને એમને અર્ઘ્ય પ્રદાન કરવાથી કેવા આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેની જાણકારી પણ આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને રહી વાત સારા સમયની, તો આજના શ્રેષ્ઠ મુહૂર્ત અને સમય. પહેલાં તો અક્ષય તૃતીયાનો દિવસ એક એવો દિવસ છે કે જે દિવસે કંઈ પણ વસ્તુની ખરીદી કરવામાં આવે તો એનું ફલ અક્ષય સમાન ગણવામાં આવે છે. મતલબ ખરીદી કરવી એ આજના દિવસે શુભ ગણાય છે. સમયની વાત કરવામાં આવે તો સવારના છ વાગ્યે પાંચ મિનિટથી માંડી અને નવ વાગ્યે એકવીસ મિનિટનો સમય જે છે એ શુભ સમય છે. ત્યારબાદ સવારના દસ વાગ્યે છવ્વીસ મિનિટથી માંડી અને અગિયાર વાગ્યે એકત્રીસ મિનિટનો જે સમય છે આ સમયને પણ શુભ સમય ગણવામાં આવે છે. ત્યારબાદ બપોરના એક વાગ્યે એકતાલીસ મિનિટથી માંડીને ચાર વાગ્યે સત્તાવન મિનિટનો જે સમય છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયને પણ શાસ્ત્રની દ્રષ્ટિએ શુભ ગણવામાં આવે છે. અક્ષય તૃતીયા એક એવી છે તિથિ જે તિથિની શરૂઆત થાય એટલે સવાર પછી સાંજ સુધી આખો દિવસ એને શુભ જ ગણવામાં આવે છે. ચાહે તિથિનો અવધિ પૂર્ણ થવા થાય તો પણ આખા દિવસ એને શુભ જ ગણવામાં આવે છે.
મિત્રો, વાત કરીએ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામજીનો જન્મ જયંતિ ગણવામાં આવે છે. મતલબ ભગવાન વિષ્ણુ ભગવાનના અવતાર એવા ભગવાન પરશુરામજી, એવું કહેવાય છે કે એમની પૂજન કરવાથી માણસમાં શક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન પરશુરામજીની જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે હાથમાં પરશુ જેમને ધારણ કરેલું છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય અને કર્ણના જે ગુરુ છે એ પરશુરામજીની વાત છે, જે પોતે વિષ્ણુ ભગવાનનો અવતાર છે અને ભગવાન શિવજીએ જેમને શસ્ત્રમાં પરશુ પ્રદાન કર્યું છે, એટલે હાથમાં પરશુ હોવાથી એમનું નામ પડ્યું પરશુ અને રામ, એટલે કે ભગવાનનું રામનું નામ પાછળ છે અને આગળ છે પરશુરામ, જે વિષ્ણુ ભગવાનનો અવતાર ગણવામાં આવે છે, જેમનો જન્મ બ્રાહ્મણ કુળમાં થયેલો છે. એકવાર તો એવું કહેવાય છે ગણેશજીનું, આપણે ઘણી વખત ગણેશજીને એક દંત કહીએ છીએ, મતલબ ગણેશજીનો એક દાંત જે છે એ ભગવાન પરશુરામજીના એ પરશુ દ્વારા એને તોડવામાં આવે. તો મિત્રો, આપણે બધા પરશુરામ ભગવાનની પૂજા પાઠ કરવાથી એક નહીં પણ અનેક લાભ થતા હોય છે. તો શાસ્ત્રની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો આજના દિવસે જો તમે એમની પૂજા કરો છો તો એનાથી કેટલા ફાયદા થાય છે. પહેલું તો કે શક્તિ, શક્તિવાન ભવ. જે વ્યક્તિ આજના દિવસે ભગવાન પરશુરામજીની પૂજા કરે છે અને શક્તિની પ્રાપ્તિ થાય છે. કેમ કે આ દુનિયામાં જો માણસે જીવનમાં સારું કંઈક કરવું હોય ને તો શક્તિ જોઈએ, પાવર જોઈએ. બીજા નંબરની વસ્તુ, પરશુરામજીના આશીર્વાદથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ત્રીજા નંબરની વસ્તુ, પરશુરામજીની પૂજા કરવાથી માણસને સાહસ, પરાક્રમ એનામાં વધે છે. કેમ કે જ્યાં સાહસ નથી ત્યાં સિદ્ધિ પણ નથી. સાથે ભગવાન પરશુરામજીની પૂજન કરવાથી બાળકોની સુરક્ષા પણ થાય છે. એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામજીને યાદ કરીને જો તમે પુસ્તકોનું દાન કરો છો, અને એ પણ જ્યાં વિદ્યા ક્ષેત્ર હોય, જ્યાં ભણતર હોય અથવા ગુરુકુળ હોય, પાઠશાલા હોય, તો ત્યાં જઈને બાળકોને વિદ્યા એટલે કે પુસ્તક, બેગ, પેન્સિલ, કંપાસ વગેરેનું દાન કરવાથી પણ એવું કહેવાય છે ભગવાનની કૃપા મળે છે. અને તમારું બાળક કદાચ નબળું હોય તો આજના દિવસે આવું દાન કરવાથી એને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ભગવાનની જો તમારે પૂજા કરવી હોય તમારા ઘરની અંદર તો હું તમને કહી દઉં કે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. ખાલી એક બાજટ ઉપર સફેદ કપડું પાથરવાનું અને એની ઉપર તમારે ચોખા મૂકવાના અને ચોખાની ઉપર ભગવાન પરશુરામજીનો સ્વરૂપ, ફોટો, મૂર્તિ અથવા જો એ પણ ન હોય તો વિષ્ણુ ભગવાનનું તમે સ્વરૂપ મૂકી શકો છો, કેમ કે વિષ્ણુ ભગવાનનો અવતાર ગણવામાં આવે છે.
પૂજાની વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે પ્રથમ હંમેશા દીપ પ્રજ્વલિત કરી અને પૂજાની શરૂઆત કરવી, ગણેશજીને યાદ કરવાના, સાથે ભગવાન પરશુરામજીનું સ્વરૂપ હોય તો એને તમારે પીળા પુષ્પ અર્પણ કરવાના, ચંદનનું તિલક કરવાનું, ધૂપ, દીવો, પ્રસાદ અર્પણ કરવાનું છે. પ્રસાદની અંદર ખાસ કરીને ઘરમાંથી કંઈક મોદક લાડવા જમાડી શકો છો. જોડે જોડે કેરી કેરી પ્રસાદમાં તમે અર્પણ કરી શકો છો ભગવાનને. પરશુરામજીની આરતી કરી અને આ મંત્રની ચોક્કસ તમારે માલા કરવાની છે. આ માલા કરવાથી પણ એક સાહસ મળે છે. ઘણા લોકો પૂજન કદાચ ન કરી શકતા હોય તો ખાલી આ મંત્રની જો માલા કરશો તો પણ આ મંત્ર જાપ આજના દિવસે કરેલો એ તમને વિશેષ પરિણામ આપે છે. કેમ કે અક્ષય તૃતીયાનો દિવસ છે. પરશુરામજીનો આ મંત્ર જે પરશુરામ ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે, આ મંત્રની ખાલી વધારે નહીં, ફક્ત ત્રણ માલા કરજો. તૃતીયા એટલે કે ત્રણ ત્રણ માલા ખાલી દીવો કરીને કરશો ને તો પણ ફાયદો થાય છે. મંત્ર છે ઓમ જામદગ્નાય વિદ્મહે, ઓમ જામદગ્નાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નઃ પરશુરામ પ્રચોદયાત. ખાલી આ પરશુરામજીનો ગાયત્રી મંત્ર, ઓમ જામદગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નઃ પરશુરામ પ્રચોદયાત. તો પરશુરામજીનો આ પરશુરામ ગાયત્રી મંત્ર છે જે તમે લઈ શકો છો, કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, જો તમારા જીવનમાં આર્થિક સ્થિતિ ખરાબ હોય, નાણાકીય બહુ તકલીફ આવતી હોય, તો અક્ષય તૃતીયાના દિવસે તમારે પરશુરામજીના જમણા હાથમાં, એટલે કે મૂર્તિ હોય, ફોટો હોય, તો એમના હાથમાં તમારે ખાલી થોડુંક પાણી અર્પણ કરવાનું છે. જેમાં શું કરવાનું, એક તાંબાનું કોઈ પાત્ર અથવા ચમચ આચમની હોય, ચમચી જેને કહેવાય આચમની, અથવા કોઈ પવલામાં થોડું જલ લેવાનું, એમાં તમારે જલ પધરાવવાનું, થોડું ચંદન પધરાવવાનું અને સફેદ ફૂલ પધરાવી અને એ જલ ભગવાનના જમણા હાથમાં જો તમે આપો છો અને આ મંત્ર બોલો છો તો એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે આ જલ ભગવાનના હાથમાં આપવાની આપવાથી અને આ મંત્ર બોલવાથી નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે. જમદગ્નિ સુતો વીર, આ મંત્ર બોલજો ખાલી. જમદગ્નિ સુતો વીર ક્ષત્રિયાંત કર પ્રભો ગૃહાણર્ઘ્યમ મયા દત્તમ કૃપયા પરમેશ્વર. જમદગ્નિ સુતો વીર ક્ષત્રિયાંત કર પ્રભો ગૃહાનર્ઘ્ય મયા દત્તમ કૃપયા પરમેશ્વર. આટલું બોલીને તમારે ભગવાન પરશુરામજીના જમણા હાથમાં એ જલ અર્પણ કરવાનું. જો મંત્ર ન ફાવે તો ખાલી એટલું બોલવાનું, ઓમ પરશુરામાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ખાલી આટલું બોલજો. પણ બને ત્યાં સુધી શ્લોક બતાવ્યો છે, ફાવે તો એક વખત એ બોલીને તમે અર્પણ કરજો. કેમ કે અક્ષય તૃતીયાના દિવસે કરેલા કામ, જેમાં અર્ઘ્ય પ્રદાન, પૂજન, મંત્રજાપ અથવા આપેલું દાન એ વિશેષ ફળ આપનાર બને છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન પરશુરામજીના ઉપાયો મેં કહ્યા છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય અને શાસ્ત્રોક્ત ઉપાય હું હંમેશા કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.